ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર શહેરમાં યુવકની કરાઈ હત્યા. જૂની અદાવતમાં યુવાનની થયેલી હત્યામાં બે શખ્સોની સંડોવણીની આશંકાને લઈ પોલીસે સમગ્ર ઘટના મામલે આગળની તપાસ હાથ ધરી. ભાવનગર શહેરના ફરતી સડક પાસે એક યુવકની હત્યા થતાં ખળભળાટ મચી ગયો છે. કેવલ દિલીપભાઈ નામના અઠ્યાવીસ વર્ષીય યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને હત્યા કરવામાં આવી છે. મૃતક યુવાન એક મહિલા પોલીસ કર્મચારીનો પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર હત્યા જૂની અદાવતના કારણે થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. યુવક કાર વોશિંગ કરાવવા ગયો હતો, તે સમયે કોઈ બે અજાણ્યા ઈસમોએ મળી અને આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડી છે. પોલીસ તપાસમાં વધુ ચોંકાવનારી વાત સામે આવી છે કે મૃતક કેવલ પણ અગાઉ હત્યાના એક ગુનામાં સંડોવાયેલો હતો અને હાલમાં જ તે જામીન પર છૂટ્યો હતો. આ માહિતીના આધારે પોલીસે એવી આશંકા વ્યક્ત કરી રહી છે કે કદાચ આ જૂની અદાવતને કારણે જ આરોપીઓએ કેવલની હત્યા કરી હશે. હાલ પોલીસ આસપાસના વિસ્તારોમાં તપાસ કરી રહી છે અને આરોપીઓની ઓળખ મેળવવાના પ્રયાસો ચાલુ છે. પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. થોડા દિવસે યુવાનની હત્યાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.